તમે રોજ બનાવો છો?
રોજ બનાવો છો ખાવાનું?
તો?
તો
આજે બનાવો છો? સારું. સવારમાં કોણ બનાવે તમે?
ફોન પકડ યાર.
છોકરીઓ, તમને આવડે?
એટલે તમને ભણવા અહીંયા
હા.
રસોઈયો નહીં આવે ત્યારે
તમા. આ જો, હા, આ હું જા, હા.
કેવું છે?
લે, આ ખાઈ જાઓ ત્યાં. હા, ખાઈ જાઓ, લો. આ લોટ, આ આખો.
હા, મને સાઈડ જવા દો.
છોકરાઓ કોણ પડશે?
આવું છે આ.
બસ ને.
હા,
રોટા ઉતરા દીધો કામ પડી દે.
બોલાવો તો સાહેબને, બોલાવો ને આ બાજુ. સાહેબને બોલાવો, સાહેબ.
તમે બચારા ભણવા આવો છો, બરાબર? તો હું ખાવા બનાવવાના
પેલા સાહેબને બોલાવો.
કે હો તેમ.
સાહેબ, સાહેબ લઈએ.
સાહેબ, આવો એક વાર.
તમે કેટલા વાગે બનાવો તે?
એમને કેવું છે ખબર? આજે આ ધોરણ વાળાનો વારો, કાલે ધોરણ વાળો. અહીંયા કોઈ રસોઈ બનાવવા આવતું જ નહીં. ટુકડી પાડી લે. આ લોકોને પેલું કરવાનું છે.
ચલો, આ બાજુ સ્કૂલ બતાવજો મને આખી, ચાલો.
રોજ બેટા તમે બનાવો?
ચાલો,
બધાના અલગ અલગ વારા છે ને તમારે?
હા.
આજે તો આપણે પાંચમા વાળા બનાવે, કાલ છઠ્ઠા વાળા, એવું ને?
હા.
હા.
છોકરાએ બનાવે, સરસ.
આ બધું જમવાનું છોકરા બનાવે છે, સરસ.
આજે છે ને, બે બે કે છે.
આવું છે, આવું.
ચાલો સાહેબ.
આ પાણી આ.
આખું પાણી પાણી છે.
આ ચાખી જો હે.
કાઢો ને, કાઢો ને.
આવું છે, લાવું.
આયા, આયા.
એવા ચોપડા મૂકી રાખ્યા, જો તો ખરા. આખી સ્કૂલ જોવી પડશે મારે.
ઠેઠમાં.
કેટલા ધોરણમાં ભણો બેટા? કઈ રહો છો? રહેવાનું કઈ? હમણાં ક્યાંથી આવો ભણવા?
કઈ રહેવાનું કે પછી?
અહીંયા જ રહો તમે? એ બધા સો એ બધું કોઈ કોઈ નહીં, બધું ભણવાનું અહીં અને ખાવાનું અહીં, રહેવાનું અહીં. ભણાવવા કોણ આવે? કયા સાહેબ આજે આયા હતા ભણાવવા અહીંયા? કયા સાહેબ? નોકરી કોઈ લગાડે? તમે ભણવા માટે એકલી આયા ને બિહાર? તો એ સાહેબ જ નહીં તો તમને ભણાવશે કોઈ? એવું પૂછવા આયા અમે તમને, હો ને? હા? બોલાવો પ્રિન્સિપાલ સાહેબ. આ જો આ.
આ અંદર
આ ગાદલા આપે છે આપણા છોકરાઓને. આ જો, આ દળ જો આ.
છોકરાઓ બીમાર પડે? પેલું, બીજું અને પાંચમું. કેટલા શિક્ષકો છે મેડમ અહીંયા?
અહીંયા બધા થઈને પાંચ.
પાંચ શિક્ષકો છે. બીજા શિક્ષકો ક્યાં છે?
એક પેલા છે, ચાર જણ.
ક્યાં છે?
આ એક પેલા છે, હું અને એક રજા પર છે ને આ છે.
અહીંયા હાજર કોણ છે?
આજે પણ બેન.
આ તો વ્યવસ્થા એની.
એટલે દવા ને એવું આપી છે ને.
આજનું.
એટલે હે ના, એ લોકો સુપીને અહીંયા ડોલમાં ભરી રાખે, પેલા પેટીમાં ના સમાય. હે. હા, એટલે એ લોકો પેલા પેટીમાં ના સમાય. એટલે ડોલમાં મૂકે.
અરે બેન, કશું ટીચર ક્યાં નહીં ભણાવે? હુવો કા તો હું અને ભણો કા? ખાવાનું કા? રસોડે. અને હુવાનું કા? અને ખાવાનું પેલે રસોડે અને ભણવાનું કા? અહીંયા. જોરદાર નિહાળ હોય પેલા કાને ગામના કેવડે ના. હા.
બીજા બધા?
બીજા ઉદયપુર બાજુના છે બધા. જન્યારા, લેવાસના ને એ બાજુના છે.
બહુ જોરદાર. સાફ સફાઈ માટે
જાતે જ આ બધું સાફ. વાંચતા લખતા આવડે?
અડધી રેડી કર દો, ચાલો ત્રણ ચાર.
વાહ.
દળ નીકળે તે કો હોવાય? માદું પડાય. કો કરાય? માદું પડાય. પછી કાં જતું રહેવું પડે? ઘર જતું રહેવું પડે. મારો દીકરો. વાહ, શાબાશ. એટલે આપણું નહીં ભણાવે કે નહીં એ? હારું, કોઈ વાત નહીં. જા ભણો હો. પછી
બધા આશ્રમના છો?
સંડાસ છે અહીંયા કે બહાર બહવા જાઓ ખુલ્લામાં? હા. હા, આ ડબલા જો. હા, આ આપણો વિકાસ જો. હા, આ લો જો હે. અહીંયા રાત બેટા, રાતે અહીંયા કો કરો?
આ લોકો પાણી
અહીંયા તાપો કઈ, પછી કો કરો? પાણી તાપાવો, પછી નાવાનું, પછી બીજું વાગડ વિલિયનો. હારું, પપ્પા કો કરે? ખેતી કામ કરે. હારું, હા. તે દવાખાને દવા. આ બધું જો પાણીની વ્યવસ્થા. આ જો આપણો બંબુ હે. આ છોકરાઓ તો આગળ પેલું હલગાઈને પીવે, એના કરતા આ બંબુ આ નાખીને ખાલી નાખવાનું હું જોવાનું હતું એને.
બીજું લાઈન નાખીને
તો પછી બંધ કરી દેવી
સંસ્થા હતી ને, એ પ્રમુખ પહેલા હતા, પટેલ હતો કાઠિયાવાડ. આ બાંધકામ વિવાદ ચાલે એટલે આ જે મેન જમીન માલિક છે ને, એ પોતાના નામે કરી ગઈ છે આ જમીન. કોઈ એ આ જમીન, આ જે સ્કૂલની જમીન છે.
કોણ
છે સાહેબ? અમે બી અહીંયા જ રહીએ છીએ. આ અમારો નિવાસ છે, બરાબર? એટલે હું તમને કંઈ સમજા જેવું છે જ નહીં, બરાબર? હું એમાં જ રહું છું અને 17 વર્ષથી. હા, એ મારો નિવાસ છે.
કેટલા વર્ષ?
17 વર્ષથી.
સાથે સાથે જ્યાં ખાવાનું, તઈ જ ઊંઘવાનું અને તઈ જ બધી વ્યવસ્થાનું છે.
અને તમે વિચાર કરો, સાઈડમાં બારીમાં બારી જ નથી, બોલો, પૂરેપૂરો ગેટ.
જમવાનું તો આવું હોય.
કોઈ સેફટી નથી સાહેબ અહીં આગળ. બોલો.
એથી રમીને જાય અંદર એવા ને એવા છોકરા જાય, એવું કોઈ સાફ કરવા બી રેડી નહીં, તઈ ઊંઘવાનું તો પછી શું થાય કે?
પાછળ ચાલો, બતાવો. આ જો, હા, બારી, આ પલંગો પડી રહ્યા. આ બાળકો જો, આ વ્યવસ્થિત છે, આ લઈ લે. બેટા, કયા ગામના? નાઈ લીધું? નહીં નાયા? આજે નાયા નહીં લાગે. તારી ચોપડી બી નાખી. હા, આખી ચોપડી કોરા ને કોરા ચોપડા આખા છે. એ ચોપડો લઈ લે.
ગુજરાત, ખેલશે ગુજરાત.
આ કોરો ને કોરો ચોપડા આપે છે.
તાર કપડા કોઈ ધોવે? કોઈ ધોવે લે? હે? અને કદાચ છોરી છે એ ધોવે લે. હું ખાધલું બપોરે? કોઈ છે ડેલી કઈ છે? બીજું કોઈ છે?
જાંબા વિસ્તારની અંદર ભીખાપુરાથી નજીક જે જાંબા આદિજાતિ આશ્રમ શાળા આવેલી છે અને ત્યાં સ્કૂલ પણ આવેલી છે. ત્યાં એ વિસ્તારની અંદર આદિવાસી વિસ્તારના દરેક બાળકો અહીં આગળ શિક્ષણ ખાતે આવેલા, શિક્ષણ લેવા માટે આવેલા છે. તે જગ્યા પર અમે આગળ મુલાકાત કરતાં અમને એની હકીકત અને વાસ્તવિક જાણવા મળેલ છે કે અહીંનું જે રસોડું, જે જમવાનું બનાવવાનું છે, ત્યાં બાળકો પોતાની ટુકડી બાંધીને સવાર, બપોર અને સાંજનું ભોજન બનાવે છે ને ભોજનની અંદર કોઈ જ પોષણયુક્ત ખોરાક દેખાતો નથી અને કોઈ ગુણવત્તાવાળું કોઈ ખોરાક પણ દેખાતો નથી. ત્યાં અત્યારે અમે જોયું ત્યારે પાણી જેવા બાકડા બનાવવામાં આવ્યા છે અને કાચા રોટલા છે મકાઈના, એ બી નાના નાના ઢેબરા જેટલા. બીજી વસ્તુ, સ્કૂલની અંદર મુલાકાત કરી ત્યારે સ્કૂલની અંદર એ જ વર્ગની અંદર રહેવાનું, ખાવાનું, ઊંઘવાનું એ જ જગ્યા પર, ને તમે ગાદલા પણ જોયા હશે તો ચાહે 2થી 3 વર્ષથી દળની અંદર પડેલા હોય એ રીતના દળ પણ ઉડી રહ્યો છે. સાથે સાથે આંગળી કોઈ પણ શિક્ષકોમાં અમે ત્યાં પૂછતા ત્યાં આંગળી ફરજ બતાવતા 5 શિક્ષકોમાંથી અમને આંગળી 2 શિક્ષકો ભણાવતા નજરે પડેલ છે. બાકી બીજા જે એક શિક્ષક છે એ જે રસોડા ભોજનાલયની અંદર ત્યાં પોતાના જે બાળકો જમવા બનાવી રહ્યા ત્યાં આગળ એમની હાજરી છે. બીજી વસ્તુ, અમે બહાર જે વિઝિટ કરી તે જગ્યા પર બાળકો જે પાણી ગરમ કરીને નાહવાનું છે જે ખુલ્લા ખેતરની અંદર ત્યાં આગળ કરી રહ્યા છે. તો આદિવાસી વિસ્તારની અંદર હિંસક પ્રાણીઓ અને જે આપણને મૃત્યુ પમાડી શકે એવા સાપ પણ ફરતા હોય છે, એવી જગ્યાની અંદર આ નાના નાના બાળકો રહે છે. અને સાથે સાથે એ પણ વસ્તુ જાણવા મળી છે કે કોઈ પણ બાળક અહીં આગળ બીમાર હોય ત્યાં આગળ આરોગ્યની કોઈ સુવિધા નથી. આ બાળક ગઈકાલે પડ્યું છે, અહીં આગળ આંખમાં સોજો છે, આ બાળકની અંદર કોઈ દવાખાને પણ લઈ જવામાં નથી આવ્યું અને આજે તે બાળક છે એના મા બાપ પણ નથી. તો આવા આદિવાસી વિસ્તારના જે બાળકો અહીં આગળ ભણી રહ્યા છે, તો અહીં આગળ અમે ફરજ પર જ્યારે આ પૂછ્યું કે પ્રિન્સિપલ કઈ છે, તો એ પ્રિન્સિપલ કોઈ પોતાના કામ અર્થે બહાર ગયેલો છે, એના સ્થાનિક શિક્ષકોએ અમને જણાવેલ છે. સાથે સાથે સરકારશ્રીને પણ અમને નમ્ર વિનંતી છે અને આજુબાજુ જે પ્રતિનિધિ આ સમાજ માટે કરી રહ્યા છે એમને પણ નમ્ર વિનંતી છે કે એક વખત આ સ્કૂલની મુલાકાત લેવામાં આવે. અહીંયા અમારા ગરીબ બાળકો ભણી રહ્યા છે. અહીં આગળ સ્કૂલની અંદર આશ્રમ શાળામાં બાળકો કેમ મૂકે છે? કેમ કે અમારા વિસ્તારની અંદર રોડ રસ્તાના રસ્તો ખરાબ છે. સાથે સાથે અમારા જે માતા પિતા છે એમને મજૂરી અર્થે શહેરી કામ કરવા માટે જવું પડે છે, એટલા માટે અમારા બાળકોને આગળ ભણવા મૂકવામાં આવે છે. જ્યારે આગળ શિક્ષણ નથી, ખાવાની સારી સુવિધા નથી, એટલે ખાવાનું જેવો તેવો ખોરાક મળે છે અને બાળક બીમાર પડે છે. બાળક બીમાર પડે છે અને દવાખાને જ લઈ જવામાં આવે છે, પણ ત્યાં કોઈ સારી સુવિધાઓ પણ નથી અને બાળકને ત્યાં આગળ સુવિધાઓ પણ નથી આરોગ્યની. એટલા માટે બાળક ભણતર છોડીને પોતાના ઘરે જતું રહે છે અને મજૂરી કામ કરવા માટે કામે લાગી જાય છે. બીજું મગન કાકા બોલો તમે.
જાંબા ગાંધીનગર આદિજાતિ વિકાસ ગાંધીનગર સંચાલિત દ્વારા ચાલતું એક આશ્રમ શાળાની અમે જતા જતા ઊભા રહીને જોયું. ઘણી વખત અમે આ રીતના જતા જતા અહીંયા નજર કરતા જઈએ ને ત્યારે અમને પણ એવું દુઃખ થતું હતું કે અહીંયા ખરેખર ઊભા રહીને તપાસ કરવા જરૂરી છે. ત્યારે આજે અમે અહીંયા જ્યારે મુલાકાતે આવ્યા ત્યારે આ શાળાની હાલત તમે જોઈ રહ્યા હોવ. આજે છોકરાઓ અમારી સમક્ષ જ્યારે ઊભા છે અને જ્યારે રસોડાથી લઈને ટોટલી ભણવા માટેના ક્લાસ રૂમની અંદર બી તપાસ કરતા આજે છોકરાઓને જે મજબૂર થઈને ભણવા માટે જે એક મજબૂર થવું પડી રહ્યું, આ પરિસ્થિતિ આજે આદિવાસી સમાજની છે. આજે અમારો સમાજ છોકરાઓ છાત્રાલય કે આશ્રમ શાળામાં મૂકી અને પૂરે આમ વિશ્વાસથી વિશ્વાસ મૂકીને કહે છે મારું બાળક ત્યાં ભણે છે, પણ આજે ભણવા માટે મજબૂર થઈને છોકરાઓને ખૂબ મોટી તકલીફ પડી રહી છે. તો આ કન્ડિશનની અંદર જો આ પરિસ્થિતિમાં રહીને અમારું બાળક જો ભણે ત્યારે એક બાજુ કહેવામાં આવે છે કે ભણે ગુજરાત વધે ગુજરાતના નારા સાથે વસ્તુ તદ્દન ખોટી છે, બિલકુલ નિષ્કાળજી આ શાળાની છે. કેમ કે આજે છોકરાઓ જ્યારે રસોડાની અંદર અમે તપાસ કરતા રસોડું ચાલુ હાલતમાં હતું, એમાં કોઈ રસોઈયો પણ આજે અમને જોવા મળ્યો નહીં. અને છોકરાઓ પોતપોતાની કમિટી વાઇઝ આજે રોટલા શેકીને જ્યારે રસોડું બનાવીને પોતે સ્વૈચ્છિક ખાવા માટેની રસોડાની તૈયારી કરતા જોવા મળ્યા છે. અને પૂછવામાં આવ્યું તે કે આ રીતના અમારી દરરોજની ટુકડી બનાવેલી છે અને ટુકડી દ્વારા અમે દરરોજના વેચીને રસોડું બનાવીને ખાઈ. રસોઈયો છે તાકે એક છે પણ અમને જોવા નહોતો મળ્યો. અને આ જ રીતે શિક્ષણ શાળાની અંદર તપાસ કરતા શિક્ષકોના સ્ટાફ એ લોકો દ્વારા બી અમે સાંભળ્યું ભણાવતા હતા અને રહેવા માટે ઓરડા જે હતા એમના જે પલંગો એ જ રૂમની અંદર રહેવાનું, અત્યારે દિવસે ભણવાનું અને રાત્રે ઊંઘવાનું થાય ત્યારે જે ગોદડા અને પલંગો બહાર ઓટલા પર આજે આ હાલતમાં પડ્યા છે. અને સાંજે ફરી પાછા છોકરાઓ એ જ પલંગો અંદર લઈ જાય, લાવે, લઈ જાય, બિલકુલ તદ્દન એમની કામગીરીમાં છોકરું પોતાના દિવસો વિતાવી રહ્યું છે. તો ખરેખર આની બિલકુલ નિષ્કાળજી છે. આવી રીતના જો ચાલતું હોય તો આજુબાજુથી આપણા આદિવાસી સમાજ વસતો હોય એવું લાગે છે. તો દરેક જણે ખરેખર કાળજી લેવી જરૂર છે અને આવી રીતના આપણું છોકરું આગળ ભણી શકે એવી કન્ડિશન જ નથી. જય જોહાર, જય આદિવાસી.
તેજગઢ ગમીનું.
ચોલેની છે ને?
તાર મમ્મી કો કરે બેટા? તાર મમ્મી શું કરે?
શું કરે? આશા વર્કર છે. હા, હા, પેલું.
સવારમાં શું
થોડા થોડા સાઈડમાં રહેજો ને.
સવારમાં કશું નહીં આપતા. પછી બપોરે?
બપોરે 10 વાગે જમવાનું.
10 વાગે જમવાનું. પછી?
પછી 2 વાગે નાસ્તો.
2 વાગે નાસ્તો. પછી 6 વાગે જમવાનું. ઓકે.
ધીરે ધીરે.
અને ઊંઘવાનું? ઓકે. ભણાવે કેટલા સાહેબ ભણાવે?
કેટલા ધોરણ સુધી છે? 1થી 8. આ નાના ટેણિયાને નાવાનું હોય તો તમે પાણી ગરમ કરી આપો કે આ જાતે કરે?
એ કરી આલે, એમની બેન હોય તે કરી આલે, નહીં તો એ ગામડા હોય ને એ લઈ જાય.
કાં લઈ જાય?
કંઈક દવાખાને કે ત્યાં જ.
આ સાહેબો નહીં લીધા?
સાહેબ લઈ જાય.
સાહેબો લઈ જાય, દવા કરે પછી એમ મૂકી જાય, ખોર મૂકી આવે.
ઘરના લેવા બોલાવે.
ખોરના લેવા બોલાવે. અહીંયા વાલી બધા અશબહાન ક્યારે ભેગાવા બોલાવે?
ઢેર આવે.
ઝેર આવે છે.
આવે ખરા કે બધાના?
બોલાવે.
તારા પપ્પા શું કરે?
મારા પપ્પા સભ્ય છે, સરપંચ.
પંચાયતમાં.
મમ્મી ઘરે?
મમ્મી ઘર, મારી સ્કૂલ, મારા ઘરે સ્કૂલ ચાલે ને રસોઈ બનાવે.
તું કેટલા ભણે?
આઠમા.
આઠમા. પછી કાં જવા? તેજગઢ. તેજગઢથી કેટલું તાર ઘેર? પુનિયાવાડ કેટલું પડે?
સરસ, આવો તમે વિઝિટ લેતા રહો અમારી મુલાકાત.
આ વિઝિટ જેવા લેવા જેવું લાગતું નહીં સાહેબ કશું હારું આમાં તો.
તો તમે
તમે સમજાવો અમને હવે, આ બાળકો એંગડી હવે જમવા જાતે બનાવે છે.
હા, બનાવે છે,
નથી સાહેબ, બરાબર છે. બીજી વસ્તુ, ગદલાની અંદર ધૂળવાળા છે, બાળકો ત્યાં ખાય છે, ત્યાં જ ઊંઘે છે, ત્યાં જ ભણે છે, બરાબર છે. અને નાહવા માટેની વ્યવસ્થાની અંદર કોઈ જ બધી ગંદકી છે, બાળકો અમુક બીમાર છે, અમુક જગ્યાએ હવે પાછળ તમે આખો મેં આંટો મારીને આવ્યા છે, એમ પોતાની જાતે વસ્તુ કરીને. એટલે અમે એવું નહીં કહેતા કે 100એ 100% સુધારો થાય કોઈ બી વસ્તુની અંદર, પણ હવે આની અંદર કેવી રીતના આગળનું પ્રોસેસ થશે તમારા?
તમે ક્યાંથી છો?
મારો વિસ્તાર જ સાહેબ આ છે.
સરસ. મેં તો લગભગ મેં આ વિસ્તારનો છું, પણ મેં આપણે પરિચયમાં નથી લગભગ.
કાં તો તમારાથી પછી આ બધી વસ્તુ પ્રોસેસની અંદર ઠીકઠાક ન થતું હોય તો સારી એવી સ્કૂલમાં પછી આ લોકોને છોકરાઓને ડિસ્પોઝ કરી દો, ત્યાં આગળ મોકલી આપો.
બરાબર છે સાહેબ.
કેમ કે કોઈ મતલબ નથી આવી રીતના બાળકો બીમાર પડે.
જો સાહેબ, આ વસ્તુ મારા અંડરમાં નથી, મારે તો જેટલી સેવા થાય એટલી મેં તો
હા, તો પછી તમે કરો છો વાત તો પછી સાહેબ આ બધું આ બિલ્ડિંગ છે, બિલ્ડિંગની અંદર આ ગાદલાની મેં એવું કહેવા માંગુ છું, ચલો બિલ્ડિંગ પતરાવાળી છે, અમારે એનાથી કોઈ મતલબ જ નથી, ધાબાવાળી નહીં જોતી અમારા છોકરાઓને. અમારા છોકરાઓને સારું શિક્ષણ જોઈએ છે એટલા માટે મૂકવા આવે છે. મા બાપ લોકો પોતાના રોજગાર અર્થે સિટીમાં જતા રહે છે, અહીંયા બાળક ભણવા કેમ મૂકે છે? હમણાં પેલા સાહેબ કહેતા હતા અમારે કોઈ બાળકો લેવા જરૂર. સાહેબ, અમારો આદિવાસી વિસ્તાર આશ્રમ શાળામાં ભણ્યો છે અને આશ્રમ શાળામાં રહીને જ ભણવાનો છે.
બરાબર.
અમારા વિસ્તારની અંદર રોડ રસ્તાના બી ઠેકાણા નથી, સારા પૈસા, આર્થિક રીતે બી એટલો સમાજ નબળો છે, એટલા માટે શિક્ષણ અર્થે એકડી આવે છે. ત્યારે ભોજન સારું નહીં મળતું, શિક્ષણ સારું નહીં મળતું, એટલે બાળક બીમાર પડે.
ભોજન સારું ના એટલે બાળક બીમાર પડવાનું સાહેબ. આપણે ગમે તેવું ખાશું એટલે. અત્યારે મેં ત્યાં રોટલો બી ખાઈને આવ્યો છું, એટલો કાચો છે, પાણી જ છે પેલાની અંદર. હવે એ વસ્તુ ખાઈને હું દવાખાને જઈશ, દવાખાનામાં બી સારી સરગાવ આદિવાસી આવે એટલે સાહેબ કોઈ કરતું જ નહીં સારી દવા. એટલે છોકરી વિચારીને પોતાનું ઘર છોડી દે છે.
બરાબર.
અહીંથી જઈને પછી ત્યાં આગળ ખેતી કરવા લાગે, મજૂરી અર્થે મા બાપ કંટાળીને કરે, હું મજૂરી લઈ જાય, મજૂરી લઈ જઈને બી બાળકની એ જ હાલત.
બરાબર છે.
એટલે અમારો પ્રયત્ન એક જ છે કે સુધારો આપણે કેવી રીતના કરી શકીએ.
બરાબર છે. નાના કર્મચારીને કરવા કરતા તમે એક વખત વિસ્તારની અંદર આવું કેમ થાય છે? એટલે જિલ્લા લેવલના
મને તમારા સ્કૂલથી મતલબ છે, જિલ્લા બિલ્લાના મારથી લેવા દેવા નથી સાહેબ. મેં એવું કહેવા માંગુ છું કે આના સંચાલન કોણ છે?
અનિરુદ્ધ પટેલ, વડોદરા જિલ્લા પછાત વર્ગ સેવા મંડળ.
અહીંયા ક્યારે આવે છે?
આવે છે ને, ગાળે અને સમય મળે ત્યારે આવે છે.
એટલે બધું રામ ભરોસે?
રામ ભરોસે એવું નહીં, સરકારના પ્રતિનિધિઓ અમારી મુલાકાત લે છે.
હા, તો આ એમને કઈ દેખાતું નહીં જે મુલાકાત લે છે એમને આ બધી
એટલે જ મેં તમને કહી રહ્યો છું કે જિલ્લા લેવલે પણ આના બાબતે થોડી તમે
મેં એવું કહેવા માંગુ સાહેબ, આનું જવાબદારી ફરજદાર
મેં સ્થાનિક લેવલે અહીંયા છું, પણ મારી જે
તમે કેટલી વાર રજૂઆત કરી હતી?
મેં તો કરી છે.
લાવો મને બતાવો છો રજૂઆત તો બતાવો. તો અમે મતલબ કહીએ કે એની સાહેબે રજૂઆત કરી છે અને અમને એ આપો અને અમે પછી ઉપર રજૂઆતો કરાવડાવીએ.
એ જાતે પોતે બાળકો પોતાના ઘરેથી લાવેલા એ વસ્તુ છે.
હા, બરાબર છે.
એ પોતાના બાળકોનું છે.
આ ગાદલા, આ ગાદલા સાહેબ. હવે બાળકો એ બધી અંદર 6 મહિને
જમીનનો પ્રશ્ન છે, મૂળ પ્રશ્ન જમીનનો છે.
અહીંયા જ રહેવાનું, અહીંયા જ ખાવાનું, અહીંયા જ ઊંઘવાનું.
મારી આશ્રમ શાળામાં એટલું નહીં, દરેક આશ્રમ શાળાની અંદર આવી
આપણે આપણી વાત કરીશું સાહેબ. આવું છે, આ હું છે, આ કેમ બાળકો આવું કરે છે? આ કેમ આવું કરે છે બાળકો? આ બધી આ જગ્યા પર છે સાહેબ, આ સેમ પેલી બાજુ ગર્લ્સ બાજુ બી આવું છે.
આપ્યું છે.
હા, તો મેં એ જ કહું છું, તમને જે આપ્યું લખેલો ને, અમે ક્યાં તમારી જોડે વધારનું માંગીએ?
બરાબર છે.
નવીનભાઈ, આમાં કેવું છે, અમારી ઉપર ટ્રસ્ટી મંડળ અમે લખીને નાખ્યું છે.
ટ્રસ્ટી મંડળ સરકાર.
હા, તો તમે ટ્રસ્ટી મંડળને વાતચીત કરો કે આ રીતના વિઝિટની અંદર એક યુનિટ જૂથ ટૂંકમાં આવી છે, બરાબર છે?
તમે ત્યાં મળી શકો તો
અમે એવું કરીએ.